ધારાસભ્ય Kandhal Jadeja ફરી એક વખત આવ્યા ખેડૂતોની વહારે. પાણી છોડવામાં આવ્યું, જેના પરિણામે ખેડૂતો પોતાનો પાક સારી રીતે લઈ શકશે. જૂનાગઢના બાંટવાના ખારા ડેમમાંથી છોડાયું સિંચાઈનું પાણી. કાંધલ જાડેજાએ છેતાળીસ હજાર ચારસો રૂપિયા ચૂકવતા સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું. માણાવદર અને કુતિયાણા પંથકના ખેડૂતોને આ પાણી છોડવાથી ફાયદો થશે. માણાવદરના કોડવાવ, એકલેરા અને ભલગામના ખેડૂતોને ફાયદો થશે. કુતિયાણાના રેવદરા, મૈયારી, ધડસન ગામના ખેડૂતોને પણ ફાયદો થશે.
આજરોજ બાટવા ખારા ડેમ ઉપર નદીમાં પાણી છોડીને સિંચાઈ માટેની માંગણીઓ આવતા સરકારશ્રીમાંથી પાણી છોડવાની સિંચાઈ માટે નદીમાં મંજૂરી મળતા માનનીય ધારાસભ્ય શ્રી કુતિયાણા કાંધલભાઈ જાડેજા દ્વારા માણાવદર તથા કુતિયાણા તાલુકાના ગામડાઓ અને ખેડૂતો વતી વીસ એમસીએફટીની મંજૂરી મળતા સરકારશ્રીના નિયમો અનુસાર રૂપિયા છેતાલીસ હજાર ચારસો ભરી આપવામાં આવેલ છે.